નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવલી નવરાત્રિનો પ્રારંભથી જ ભક્તોમાં શ્રદ્ધા જોવા મળે છે. ત્યારે નવરાત્રિના દિવસોમાં ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે મા આદ્યશક્તિની દિવ્ય શણગાર સાથે પૂજન અર્ચન સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રિ ઉત્સવ એટલે નવરાતનો મહોત્સવ. નવરાત્રિ એટલે Gujarat ની અસ્મિતા, ઓળખાણ. આ ઉત્સવ દરમિયાન સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામ ખાતે પણ શેરીઓમાં, પોળોમાં ગરબે ઘૂમવા ઉમટી પડે છે. આ પાવન પર્વ પર મોટા મોટા શહેરોથી માંડીને નાના નાના ગામડા પણ મા આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવલી નવરાત્રિનો લોકોમાં માતાજીના ગરબે રમવાનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. ત્યારે આ ઉત્સવ માટે ગુજરાતીઓ જ નહીં પરંતુ તેમની સાથે વસતા અન્ય પ્રદેશવાસીઓ પણ રાહ જુએ છે. અને આજે પણ આ પ્રશ્નાવડા ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા અકબંધ છે અને આપણી સંસ્કૃતિ જાળવી રાખી છે અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે.
મારું નામ હિતેશભાઈ હિંમતભાઈ જોશી, પ્રશ્નાવડા, સુત્રાપાડા તાલુકાનું અમારું આ પ્રશ્નાવડા ગામ. અહીંયા અમારા શ્રી ભવાની ગરબી મંડળ છેલ્લા ઘણા સમયથી, અમારા જન્મ પહેલાંથી પણ આ પરંપરાગત પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરે છે. આજે અમારા ગરબી મંડળની અંદર પચાસથી પંચાવન બાળાઓ અને બાળકો રમે છે. દર વખતે અમારી પરંપરા, જૂની પ્રાચીન પરંપરા જાળવીને અમે આ બધી કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને બાળકોને, બાળાઓને અમારા અમારી શક્તિ પ્રમાણે ગામ, સમસ્ત ગામના સહકારથી જે કંઈ પણ સ્વૈચ્છિક ફાળો થાય તે એમાંથી લાણી આપી અને બાળાઓને રાજી કરીએ, બાળકોને રાજી કરીએ છીએ. અને આવી રીતે નવ દિવસ મા જગદંબાની સેવા, પૂજા, ભક્તિ અમારાથી જે કંઈ પણ કાલી ઘેલી ભાષામાં થાય છે તે અમે કરીએ છીએ. આવી રીતે અમે નવ દિવસ માના આ ભક્તિભાવભર્યા પર્વનું ઉજવણું કરીએ છીએ.
બસ, પ્રશ્નાવડા ગામમાં પરંપરા જે સાચવી રાખી છે, શું કહેશો?
અમારી પરંપરા આજ ઘણા વર્ષોથી એક જ પ્રકારની આ પરંપરા, આપણી વૈદિક પરંપરા પ્રમાણે અમે પ્રાચીન રાસ જ રાખીએ છીએ બધા. એમાં બાળકો અને બાળાઓને કોઈ પણ અર્વાચીન રાસ પદ્ધતિ એવો અમે ઉપયોગ કરતા નથી અને ફક્ત માના ગરબા છે, રાસ છે, કાન ગોપીનો રાસ છે, હાંડા રાસ છે, બેડા રાસ છે, ડાકલા રાસ છે, આવા અલગ અલગ રાસ, તાળી રાસ છે, ટીપણી રાસ, આવા બધા રાસો અમે લઈએ છીએ. અને આજુબાજુના ઘણા ગામથી પણ અમારા ગામની અંદર માણસો બધા જોવા આવે છે. અને આ રીતે અમે શ્રી ભવાની ગરબી મંડળ, અમારા બધી આખી ટીમ, અમે યુવાનો બધા આ નવ દિવસ માતાજીની આ ભક્તિ કરીએ છીએ.